સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભક્તો, આજે આપણે સ્વામિનારાયણ ભગવાનનું લીલા ચરિત્રની કથા સાંભળવાની છે. તો તમે પૂરેપૂરી કથા સાંભળજો અને ધ્યાન દઈને સાંભળજો, જેથી કરીને મહારાજની આવી બધી લીલાઓ આપણા મગજમાં ઉતરે અને અંત સમયે જો આવી અમુક લીલા આપણને યાદ આવી જાય અને ભગવાનને સંભાળી લઈએ તો આપણા જીવનનું જે આ જન્મ મરણનો ફેરો છે એ ટળી જાય અને આપણે મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. તો આવો આપણે સાંભળીએ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે મહારાજની લીલા ચરિત્ર છે એની એક કથા સાંભળીશું. પહેલી જ પ્રકરણ પહેલું જ છે. એક સમયની વિશે છપૈયાપુરમાં બાલકરામ તરવાડી ઘણા જ બીમાર હતા. તેમના પુત્ર દુંદ તરવાડી તથા રામકૃષ્ણ તરવાડી એ બંને ભાઈઓ શ્રીમદ ભાગવત સપ્તાહ કરાવતા હતા. સપ્તાહની સમાપ્તિ થઈ ત્યારે તેમને સર્વે સંબંધિત એકત્રિત થઈ અયોધ્યા સરયુ નદીએ લઈ જવાનો વિચાર કર્યો. ત્યારે બાલકરામ તરવડી બોલ્યા કે હે સંબંધીજનો, તમે મને સરયુ ગંગા લઈ જશો નહીં, કારણ કે હું અહીં જ દેહત્યાગ કરીશ. એવું સાંભળીને દુંદ તરવડી બે હાથ જોડીને કહેવા લાગ્યા કે પિતૃલોકમાં અમારી ઘણી નિંદા થાય, માટે જરૂર લઈ જવા પડે. તેવું સાંભળી બાલકરામ તરવડી સૂતા હતા તે તત્કાળ બેઠા થઈને બોલ્યા જે હે પુત્ર, તમારી પિતૃલોકમાં નિંદા નહીં થાય, કેમ કે આ છપૈયાપુરની પૃથ્વી ઘણી જ પવિત્ર છે, માટે અહીં પ્રભુ પુરુષોત્તમ સ્વયં પ્રગટ થશે અને હું તો પૂર્વનો કશ્યપ ઋષિ છું, એમ બોલ્યા. તે સાંભળી તેમના પત્ની જીવરાણીબાઈએ બંને પુત્રોને પોતાની પાસે બેસાડીને કહ્યું કે હે પુત્રો, તમે ભગવાનની ભક્તિ કરજો અને પોતાના વર્ણાશ્રમનો ધર્મ પાળજો, અને હું તો સતી છું, માટે પતિ સાથે બળી નિશ્ચય આ દેહનો ત્યાગ કરીશ. તેવું માતાનું વચન સાંભળીને બંને ભાઈઓ અતિશય ચિંતા કરવા લાગ્યા. ત્યારે તેમને બહુ પ્રકારે વાર્તા કરી શાંત પમાડ્યા, પરંતુ કાંઈ શાંતિ પામ્યા નહીં. ત્યારબાદ જીવરાણીબાઈ પોતે સ્નાન કરી બ્રહ્મરૂપ થઈ હાથમાં માળા લઈને સ્થિર વૃત્તિ કરી અષ્ટાંગ અક્ષર મંત્રનો જપ કરવા લાગ્યા. કેટલોક સમય થયો એટલે અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત અદ્ભુત દર્શન આપીને બોલ્યા જે હે જીવરાણીબાઈ, આજે તમારી પુત્રવધુ ભવાનીબાઈ અને તેમના પુત્રી ભક્તિ એવા નામે કરીને થશે અને મોટી સરવાઈમાં ઇટાર ગામને વિશે બાળ શર્મા નામે વિપ્રને ઘેર ધર્મદેવ પોતે અવતાર ધારણ કરશે ને તે ધર્મદેવને આ છપૈયાપુરને વિશે ભક્તિદેવીની સાથે પરણશે. ત્યારે તે ધર્મ ભક્તિ થકી હું થોડાક કાળમાં પ્રગટ થઈશ અને કેટલાક અક્ષરધામના મુક્ત પણ અહીં પ્રગટ થશે અને તે ધર્મદેવના કુળમાં હું આચાર્ય પદની સ્થાપના કરીશ. આવી રીતે ઘણી વાત કરીને અંતર ધ્યાન થઈ ગયા. ત્યારે તે જીવરાણીબાઈ તત્કાળ ત્યાંથી ઉઠીને આનંદ પામતા હતા અને હકીકત પોતાના પુત્રોને કહેતા હતા. તેવા સમયમાં બાલકરામ તરવડી દેહ મૂકવાની તૈયારીમાં હતા, એટલે વાત પડતી મૂકીને તેમના પાસે જઈ પોતાના બંને પુત્રો સાથે બેઠા અને ઉચ્ચ સ્વરે ભગવાનનું નામ લઈને ભગવાનની સ્મૃતિ કરવા કરાવી. એટલે તુરત જ દેહનો ત્યાગ કર્યો. પછી તેમને અગ્નિ સંસ્કાર માટે નારાયણ સરોવરથી પૂર્વ દિશામાં પોતાના આંબાવાડિયામાં લઈ ગયા. ત્યારે જીવરાણીબાઈ પોતાના પતિની પાછળ સતી થવા નીકળ્યા. ત્યારે પોતાના બંને પુત્રો રુદન કરવા લાગ્યા. એટલે તેમના ઉપર દયા કરીને સર્વને ધીરજ આપી આશીર્વાદ આપીને બોલ્યા જે હે પુત્રો, હે સંબંધીજનો, મને ભગવાનને દર્શન દઈ જે વાત કરી છે તે પુરુષોત્તમ ભગવાન સ્વયં પ્રગટ થશે અને તમારી સર્વેની આપત્તિને દૂર કરશે. તમે કાંઈ ચિંતા કરશો નહીં. એમ કહી પોતે સતી થયા અને જીવરાણીબાઈને પ્રગટ થવાનું સ્વયં પ્રભુએ કહેલું તે પ્રમાણે પોતાનું વચન સત્ય કરવા માટે આ છપૈયાપુરમાં ધર્મદેવ ભક્તિ માતાને ત્યાં પ્રગટ થયા હતા. ત્યારથી આરંભીને છપૈયાપુરને વિશે બાલ્યાવસ્થા જે જે ચરિત્ર કરતા હતા તથા અયોધ્યામાં જે જે ચરિત્રો કરતા હતા તથા તરગામ, લોહગંજરી, ગાયઘાટ, તિનવહા અને ખુરદ્વાર તેમજ બખરોલી અને નાગપુર આદિક બીજા ગામોમાં જે જે ચરિત્રો કર્યા છે તથા વન ઉપવનને વિશે જે જે ચરિત્રો કર્યા છે તે ગામના તથા તેમાં રહેલા વૃદ્ધ માણસોના નામ કહું છું.
પ્રથમ તો આ છપૈયાને વિશે શ્રી ઘનશ્યામ મહારાજની લીલા અને જોયેલા જનોના નામો કહું છું. દોંદ તરવડી, કૃષ્ણ શર્મા તરવડી, વસરામ તરવડી, સુત મંછરામ ઘેલા તરવડી, સુબોધ તરવડી, બેન વસંતાબાઈ, ચંદનબાઈ, ભક્તિમાતા મોતી તરવડી, ભવાની દીન, બેન બલવંતબાઈ, સુંદરીબાઈ, સૂર્યાબાઈ, લક્ષ્મીબાઈ, ગવિંદ્રાબાઈ, ચંદાબાઈ, અમરાબાઈ, અમારા માતા પિતા રામ પ્રતાપભાઈ, સુવાસિનીબાઈ, સુત નંદરામ તથા ઠાકુર રામભાઈ તથા ઈચ્છારામભાઈ તથા ગોપાળજીભાઈ, રઘુવીરજીભાઈ, સીતારામજી, વૃંદાવનજી, બદ્રીનાથજી, સિદ્ધનાબેન, ફૂલઝરીબાઈ, ઉન્મત તરવડી, મૂર્તા મામી, વીરજા તરવડી, ઇન્દિરાબાઈ, પહેલવાન તરવડી, બાઈ ગૌરી, નિશ્ચલ તરવડી, લક્ષ્મીબાઈ, સુતવેણી, માધવને પ્રયાગ, પાંડે લક્ષ્મીનારાયણ, દુબેરામ, હરિ વૈરાગી, સરજુદાસ, વણિક, સુખનંદન, રઘુનંદન, કંદોઈ, બંશીધર, શિવશંકર, ગણેશીલાલ, ગૌરીદત્ત, બદ્રીનાથ, શિવનારાયણ, માનદત્ત, બુદ્ધિરામ તથા કાયસ્થ જગન્નાથ, સોની શિરનાથ, કણબી મંછા તથા ચારણ રામચરણ, મંછારામ, કન્હીરામ, સુથાર શંભુપ્રસાદ, માધવચરણ, સંજય, ભવાની પ્રસાદ, દરજી શિવપ્રસાદ, મહેતા માનસંગ, માળી રાજનારાયણ, કલવાર બાબુરામ, લવાર લલ્લુ, પ્રજાપતિ શિરહેતુ, છીટન આહિર, મંગલ આહિર, જમીરાત, સુત સુરતી ભોય, મહાબલી, ભાનભુજા, સુરજલાલ, ભવાનીદીન, સુત દેવીદીન, ધોબી, મચ્છા તથા ભાન, મુસલમાન ફકીરી તથા ગુલજાર તથા નંદલી એ આદિક છપૈયાપુરના જનોના નામો કહ્યા. હવે ગામ પિરોજપુરના નામો કહું છું.
આનંદ તરવડી, ગરીબ તરવડી, બાજુ તરવડી, શ્યામ કુંવર તથા ફૂલઝરી એ આદિક હવે તીનવાના જનો કહું છું. પાંડે હાથીરામ, પ્રથિક પાંડે, બદલુ, અમૃતબાઈ, વચનાબાઈ, રામદીન, કેસર, કુંવરબાઈ, કાયસ્થ, રાજબહાદુર, માળી, સધર્મા એ આદિક હવે ગામ નચેરાના જનો કહું છું. રાજા સન્માનસિંહજી, રાણી જડીકુંવરબાઈ, ઓરે પાંડે, વીરજા પાંડે, કૃપારામ કણબી, માતા દીનબાઈ, ગંગા એ આદિક હવે ગામ કુસમીના જન કહું છું. દયારામ દુબે, શિરદીન દુબે, મેડરામ, ગંગારામ, બાઈ રાધા એ આદિક હવે ગામ તરગામના જનો કહું છું. રામપ્રતાપભાઈના સસરા બળદેવ પ્રસાદ, સુપ્ત લક્ષ્મીપ્રસાદ, જનકરામ, ભગીરથ, ભાલઈરામ, રૂપધર મામી ઉદયકુંવરબાઈ, નવલકિશોર, સોની નારાયણ પ્રસાદ, આહિર લલ્લુ, નિખિલ, સુરજ, બલી, ભોઈ, નંદલાલ, કણબી, રામાદીન, ભાડપૂજા, હરદીન કે આદિ હવે ગામ ભમેચાના જન કહું છું. શુકલ, રાજા રામ, માધવરામ, રઘુવીર, રૂક્ષ્મણી કે આદિક હવે ગામ મુળાડીહાના જનો કહું છું. કાયસ્થ કનૈયાલાલ, આહિર અલાદ એ આદિક હવે ગામ લક્ષ્મણપુરના જન કહું છું. બળદી ઘર, સુત માણેક ઘર, ગંગા ઘર, દેવ જાનીબાઈને આદિક હવે ગામ ગુદ્રાબરોઈના જનનું કહું છું. શિરોદર, સુત બસ્તી એ આદિક હવે ગામ ગાયઘાટના જન કહું છું. માન ઓઝા, રઘુનાથ તરવાડી તથા વિરજા તરવાડી, બાઈ જાનકી, કાયસ્થ, ગુરુબક્ષ એ આદિક હવે ગામ લોહગંજરીના જન કહું છું. આચાર્ય સંધ્યાગીર, બાવા શ્યામગીરી, મથુબાઈ, આહિર ધનીરામ તથા જગપાલ એ આદિક. ઇતિ શ્રી સપૈયાપુરી બાલ ચરિત્રે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ રામશરણજી સંવાદે આગામ ભાખ્યું તથા નામ કહ્યું એ નામે પહેલો અધ્યાય અહીં પૂરો થયો છે. તો અત્યારે બસ આટલું જ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બધા જ ભક્તોને મારા જય સ્વામિનારાયણ.